Hello friends, welcome to Darshana Food and Kitchen Hub channel. આજે હું તમારી સાથે શેર કરીશ મંચુરિયનને પણ ટક્કર મારે એવી ક્રિસ્પી ભાખરીની રેસીપી. આ ભાખરી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, સેમ મન્ચુરિયન જેવો સ્વાદ તેમાં આવે છે. તો આ ભાખરીને તૈયાર કરવા માટે થોડાક શાકભાજી અને નવા મસાલા સાથે તૈયાર કરીશું. સાથે આ ક્રિસ્પી ભાખરીને લોટના પરફેક્ટ માપ સાથે અને શાકભાજી સાથે તૈયાર કરીશું અને અમુક ટિપ્સ સાથે તેને ટેસ્ટી અને ક્રિસ્પી તૈયાર કરીશું. તૈયાર થયેલી આ ભાખરી સ્વાદમાં એટલી ટેસ્ટી હોય છે કે તમે તેને દહીં સાથે કે પછી ટામેટા કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જતી એવી ક્રિસ્પી ભાખરી મંચુરિયનના સ્વાદમાં. આ ભાખરી બનાવવા માટે એકદમ ઓછા તેલ અને ઘીની જરૂર પડે છે. તેલ ના ખાવું હોય તો તમે તેની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘીમાં પણ આ ભાખરી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે અહીંયા મોટા મોટા પીસમાં આપણે એક બાઉલ જેટલી કોબીજને કટ કરીને રાખી છે. વજનમાં લગભગ 300 ગ્રામ જેટલી છે. તેને બે વાર પાણીથી ધોઈ કાઢી છે. ત્યારબાદ મિક્સરમાં તેને કોઅર્સલી ગ્રાઇન્ડ કરીશું, એટલે કે મિક્સર ચાલુ બંધ કરીને અથવા તો પછી રિવર્સમાં ફેરવીને આ રીતે અધકચરી વાટવાની છે. એકદમ ફાઇન ચોપ નથી કરવાનું, નહીંતર તો તેમાંથી વધારે પાણી છૂટું પડશે અને આપણને લોટ બાંધવામાં તકલીફ પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ચોપ કરવાનું મિક્સરનું નાનું જારનો ઉપયોગ કર્યો છે અને તેમાં બંચ વાઇઝમાં કોબીજ લેતા જઈશું અને આ રીતે તેને કોર્સલી ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ તેને આ રીતે ના કરવું હોય મિક્સરમાં તો તેને તમે ચોપ કરીને પણ લઈ શકો છો, પણ એકદમ ફાઇન ચોપ કરવાનું. હવે 1/4 કપ જેટલા ગાજર લીધા છે, તેને પણ મિક્સરમાં કોર્સલી ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઝીણું આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. તેને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર નથી કરવાની. ત્યારબાદ 1/4 કપ જેટલા કેપ્સિકમ લઈશું, તેને પણ એકદમ ઝીણા ચોપ કરીને લીધા છે. ત્યારબાદ અડધા કપ જેટલી લીલી ડુંગળીને ઝીણી ચોપ કરીને લેવી અને એ જ રીતે સૂકી ડુંગળીને પણ અડધા કપ જેટલી ઝીણી ચોપ કરીને લીધી છે. ત્યારબાદ 1 કપ જેટલા લીલા ધાણા એડ કરવા. તો હવે વધુ ટેસ્ટી કરવા માટે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અથવા લીલા મરચાં ઝીણા ચોપ કરીને પણ લઈ શકાય, 1 ચમચી જેટલી કાળા મરીનો પાવડર અને સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. 2 ચમચી જેટલી લીલા લસણની પેસ્ટ અથવા તો પછી લીલું લસણ ઝીણું સમારીને એડ કરવું. 1 ચમચી જેટલો સોયા સોસ અથવા ડાર્ક સોસ પણ કહી શકાય.
ત્યારબાદ 1 ચમચી જેટલું રેડ ચીલી સોસ અને 1 ચમચી ટામેટા કેચઅપ અથવા તો પછી ટામેટાનો સોસ લેવો. ત્યારબાદ તેને ચટપટો ટેસ્ટ આપવા અડધું લીંબુનો રસ એડ કરીશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવી. તો અહીંયા તમે લીંબુના રસની જગ્યાએ થોડોક 1 ચમચી જેટલો વિનેગારનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ મિશ્રણને બાઇન્ડિંગ આપવા માટે એક વાડકી એટલે કે એક બાઉલ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે, જે ભાખરી માટે યુઝ કરીએ છીએ. ત્યારબાદ એક વાડકી જેટલો રેગ્યુલર લોટ જે રોટલી માટે યુઝ કરીએ છીએ. તો એક વાડકી ઘઉંનો લોટ અને એક વાડકી ઘઉંનો કકરો લોટ, આ માપ એકદમ પરફેક્ટ છે. તેમાં 4 ચમચી જેટલો સોજી અથવા તો રવો એડ કરવો, જેથી તેને એક ક્રિસ્પી ફ્લેવર આપશે. અને એક મોટા ચમચા જેટલો બેસન એડ કરીશું, જે તેને વધુ ટેસ્ટી બનાવશે. આ બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા બિલકુલ આપણે પાણીની જરૂર પડી નથી. ભાખરી બનાવતી વખતે બધા શાકભાજી જેવા ભેગા કરીએ તેવું તરત જ તેમાં લોટનું મિશ્રણ મિક્સ કરી લેવું. શાકભાજીને બહુ વાર સુધી પડી નહીં રહેવા દેવાના, નહીં તો તેમાંથી પાણી છૂટું પડે છે. તો ચોપ કર્યા પછી આ પ્રોસેસ ખૂબ ઝડપથી કરવી અને લોટ આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેના લુવા તૈયાર કરી દઈશું. ત્યારબાદ તેને થાબડીને અથવા તો વણીને પણ તૈયાર કરી શકાય. ભાખરીનો લોટ બાંધતી વખતે શાકભાજી અને લોટનું પ્રમાણ એકદમ સરખું રાખવું, જેથી સારી રીતે તેને બાઇન્ડિંગ આપી શકાય. ત્યારબાદ એક લોખંડનો તવો ગરમ કરવા મૂકીશું. તવો ગરમ થાય એટલે તેની ઉપર તેલ સ્પ્રેડ કરી દેવું. ત્યારબાદ એક લુવો લોટનો લઈશું અને તેને આ રીતે હાથથી થાબડીને સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મીડિયમ સાઇઝની ભાખરી તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઝડપથી બની જાય છે. આ ભાખરીને નથી વણવી પડતી કે નથી પછી તેને માટે કોઈ બીજી ઝંઝટ કરવી પડતી. ખૂબ જ ઝડપથી તમે આ ભાખરી તૈયાર કરી શકો છો અને તેનો ટેસ્ટ એકદમ સરસ મન્ચુરિયન જેવો લાગે છે. જેવા મંચુરિયનમાં આપણે મસાલા એડ કર્યા છે તેવા જ અહીંયા મસાલા એડ કર્યા છે. તેથી આ ભાખરી એકદમ ઓછા તેલમાં ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે અને બિલકુલ વણવાની જરૂર નથી પડતી. હા, લોટ બાંધતી વખતે તમને જરૂર લાગે તો થોડું પાણી સ્પ્રેડ કરી શકો છો, પણ બાકી અહીંયા પાણીની જરૂર બિલકુલ નથી પડતી, કેમ કે દરેક શાકભાજી આપણે ઝીણા ચોપ કરીને લીધા છે, જેથી તે શાકભાજીનું જ પાણી છૂટું પડે છે અને તેમાં લોટ સરસ રીતે બંધાઈ જાય છે. લોટ ઢીલો થઈ જાય તો તેમાં તમે થોડોક બીજો લોટ એડ કરી શકો છો, પણ વધારે પડતો લોટ એડ કરશો તો ભાખરીનો ટેસ્ટ બરાબર નહીં આવે અને લોટનો જ ટેસ્ટ આવશે. તેથી બને એટલો લોટનું પ્રમાણ અને શાકભાજીનું પ્રમાણ એકદમ પરફેક્ટ એક સરખું જ રાખવું. તો હવે તમે જોઈ શકો છો, ભાખરી એક બાજુ શેકાઈ ગઈ છે, તો તેને બીજી બાજુ પલટાવી દઈશું અને બંને બાજુ બ્રાઉન કલરની તૈયાર થઈ ગઈ છે.
આ ભાખરીને સારી રીતે શેકવા માટે તેની ઉપર આ રીતે ભાખરી શેકવાનું મોલ્ડ લઈશું અને તેનાથી દબાવીને તેને શેકી લઈશું. દબાવવાથી ભાખરી એટલી સોફ્ટ છે કે તે ઓટોમેટિક સ્પ્રેડ થાય છે અને વધારે પતલી થઈ જાય છે. તો અહીંયા શાકભાજીનું પ્રમાણ વધારે રાખવાથી આ રીતે ભાખરી જો તમે જાડી થાબડી હશે ને તો પણ તે ઓટોમેટિક પતલી થઈ જાય છે અને ખૂબ જ સરળતાથી તમે તેને શેકી શકો છો. બસ બંને બાજુ બ્રાઉન કલરની શેકાઈ જાય ત્યારબાદ તમે તેને આ રીતે હાથથી દબાવીને પણ શેકી શકો છો. તો મોલ્ડની મદદથી આપણે પરફેક્ટ ધીમી આંચ ઉપર તેને શેકી લીધી છે. આ ભાખરીને હંમેશા ધીમી આંચ ઉપર જ શેકવી. હવે હું તમને આડની ઉપર વણીને બતાવું તો તેના માટે અહીંયા વેલણની જરૂર નથી, બસ હાથથી થાબડવાનું જ છે. તો પ્લાસ્ટિક ઉપર તેનો એક લુવો લઈશું, પ્લાસ્ટિક ઉપર તેલ પહેલાં સ્પ્રેડ કરી દઉં, લુવો મૂકીને તેને સ્પ્રેડ કરી દઈશું અને હાથ પાણીવાળા કરીશું, જેથી સરળતાથી તમે તેને થાબડી શકો અને હાથ ઉપર લોટ નહીં ચોંટે. તો આ રીતે તમે થાબડીને પણ લુવા તૈયાર કરીને એકદમ સરસ રીતે ઝડપથી ભાખરી તૈયાર કરી શકો છો. બસ હવે તેને આપણે તવી પર મૂકીને શેકી લઈશું. તો આગળ જેમ આપણે ભાખરી શેકીને બસ એ જ રીતે અહીંયા ભાખરી શેકવાની છે. આ ભાખરીમાં આપણે કાળા મરીનો પાવડર, મીઠું અને આદુ મરચાંની પેસ્ટનું પ્રમાણ આગળ પડતું થોડું રાખ્યું છે, તેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જેવા મંચુરિયનમાં બધા સોસ એડ કરીએ છીએ ને એ જ બધા અહીંયા એડ કર્યા છે. આ ભાખરીને આપણે તોડીને બતાવો કેટલી સરસ બની છે અને દેખી શકો છો તમે કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે અને તોડીને બતાવું કે કેટલી સોફ્ટ છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તેને તમે દહીં સાથે અથવા ટામેટાના સોસ સાથે સર્વ કરો. તો છે ને કેટલું ઝડપથી મંચુરિયનના સ્વાદમાં એકદમ ઓછા તેલમાં ટેસ્ટી અને ક્રિસ્પી ભાખરી. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, તમારા અનુભવ કોમેન્ટમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય.